હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું manchow soup. Soup બનાવવા માટે એક પેન લીધું છે, તેની અંદર થોડુંક આપણે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. આ તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર આદુ, મરચી અને લસણ એની પેસ્ટ ઉમેરવાની છે. તો આ રીતે નાખી દઈએ. આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને જો આદુ ને આ મરચી ને આ લસણ લીધેલું છે એ આપણે અંદર એડ કરી દેવાનું છે. અને આપણે ફાસ્ટ ગેસે જ ચડવા દેવાનું છે. આ રીતે ધીમે ધીમે ચડવા દેવાનું. આ બધું ચડી જાય, એનું કાચા પણ બધું મટી જાય ને પછી આની અંદર આપણે બધું શાકભાજી એડ કરવાનું છે. આ બધું ચડી ગયું છે, તો હવે આની અંદર આપણે થોડા કાંદા લીધેલા છે ક્રશ કરીને, કેપ્સિકમ મરચું લીધું છે, કોબીજ લીધી છે અને થોડું ગાજર લીધું, બધું ચોપ કરેલું છે. તો હવે આપણે એની અંદર એડ કરી દેવાનું છે. આ રીતે બધું એડ કરી દેવાનું. અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. અને આ બધું ફાસ્ટ ગેસે ચડવા દેવાનું છે. આ બધું ફાસ્ટ ગેસે ચડી જાય ને પછી આની અંદર આપણે જે નાખવાનું હશે બધો મસાલો નાખીશું. તમે આ મારી સ્ટાઇલમાં સૂપ બનાવશો તો વારે વારે બનાવશો, એકવાર તમે જરૂરથી બનાવી જોજો. તો આપણું શાકભાજી બધું ચડી ગયું છે, તો એમાં થોડોક સોયા સોસ નાખી દેવાનો આ રીતે, થોડો ટોમેટો કેચઅપ, થોડો મરી પાવડર, થોડું વિનેગરનું પાણી, બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આ બધું મિક્સ થઈ ગયું છે, થોડું થોડું ચડી ગયું છે, તો હવે આની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે. આ રીતે બધું પાણી બધું મિક્સ કરી દેવાનું. પછી આમાં થોડું પાણી નાખવું પડે એમ છે, તો હમણાં હું નાખું છું બીજું પાણી. પાછું થોડું પાણી નાખ્યું છે આમાં. આ બધું બરાબર ઉકળવા દેવાનું છે. હમણાં બધા બબલ્સ આવવા મળશે. આ સૂપ આપણું ઉકળે છે તેટલી વારમાં આપણે કોર્નફ્લોરનો ગ્રેવી જેવું બનાવી નાખીએ. તમે નાખવા માટે આપણે ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે, તેમાં આપણે પાણી નાખીને એનો ઘોલ બનાવી નાખવાનો છે. આ રીતે બરાબર એક લમ્સ ન રહેવો જોવે, ગાંઠા જેવું રહેવું જ ન જોવે બિલકુલ. આમાં એક સરખો કરી નાખવાનો છે. અને આપણે આનાથી આપણો સૂપ એકદમ ઘટ જેવું બની જશે ને બહુ સરસ બનશે. તો એ સૂપ આપણે ઉકળવાની તૈયારી છે, તો હવે આપણે ધીમે ધીમે એની અંદર નાખતું જવાનું છે કોર્નફ્લોરની ગ્રેવી જેવું, અને પછી બરાબર હલાવતું જવાનું એટલે ગાંઠા ન પડે બિલકુલ ને જાડું સરસ થઈ જાય.
આ રીતે સરસ ઉકળવા દેવાનું છે. તો આ બધું આપણું ઘટ થવા માંડ્યું છે સૂપ. હવે તો આપણે અંદર મીઠું નાખવાનું બાકી છે, તો આ મીઠું આપણે અંદર એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું મીઠું નાખી દીધું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સૂપ તમે રેસ્ટોરન્ટ જેવું જ બનવાનું છે. તમે પણ ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે આ. જો કેટલું સરસ બની ગયું છે. બરાબર ઉકળવા દેવાનું છે. અને તો આ સૂપ આપણું ઉકળી ગયું છે, તો એની અંદર આપણે લીલા કાંદાના જે પાન આવે ઝીણા ઝીણા કટ કરીને નાખેલા છે, તો આપણો આનો ડબલ સ્વાદ વધી જશે, 100 ગણોનો સ્વાદ વધી જવાનો છે. તો સૂપ બનીને આપણું રેડી થઈ ગયું. તો હવે એની ઉપર થોડા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને આપણે હવે એને નીચે ઉતારી લેવાનું છે. આ સૂપ તમને જુઓ ને તો તરત જ પીવાનું મન થઈ જાય એવું બન્યું છે. ને આ શિયાળાની બધી વસ્તી વાનગી કહેવાય છે, તો તમે પણ ઘરે બનાવજો. રેસ્ટોરન્ટ જેવું બનાવ્યું છે આપણે આ. તો તમે ઘરે બનતું હોય ત્યાં સુધી બહાર લેવા જવાનું જ નહીં. અને અત્યારે તો શિયાળા સિઝન છે, આ સૂપ તો બધાની જ ઘરે બનતું હોય, પણ આ તમે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવશો તો ખૂબ જ મજા આવશે તમને પીવાની. અને એની ઉપર આપણે હવે સેવ સ્પ્રિંકલ કરી દઈએ થોડી. જો તમને આવા સૂપનો વિડીયો જોવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.